હું જીતેન્દ્રસિંહ ઠાકોર આચાર્ય નવી વિદ્યાલય જંબુસર શાળાની અંદર વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં વાલી મંડળનું ગઠન માધ્યમિક શિક્ષક ઉચ્ચતર માધ્યમિક શિક્ષક અને આચાર્ય તરફથી જરૂરી માર્ગદર્શન ત્યારબાદ વાલી શ્રીઓ તરફથી શાળા શિક્ષક અને આચાર્ય ની ક્ષતિઓને સુધારણા માટે સ્વીકારવી વિદ્યાર્થીઓના પ્રતિભાવ વાલીશ્રીઓના પ્રતિભાવ વિદ્યાર્થી અને વાલીશ્રીઓ તરફથી લેખિતમાં જે ફીડબેક મંગાવેલી છે એ સ્વીકારવી વાલી મંડળ તરફથી ત્યારબાદની સૂચનાઓ પ્રથમ પરીક્ષાની ઉત્તર વહી આપણા સંતાનની બતાવવી આ સમગ્ર આયોજન આપના સંતાનના હિતને ધ્યાનમાં રાખીને છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે નવ ત્રીસ કલાકે નવી વિદ્યાલયમાં રાખવામાં આવેલ હોય આપ સૌ વાલી મિત્રોને ઉપસ્થિત રહેવા નમ્ર વિનંતી કરું છું